સુરત અમરોલી વિસ્તારના ખંડણીખોરો, માથાભારે તત્વોનો આતંક હપ્તા માંગવાની કરે છે. ઘણા સમયથી અમરોલી વિસ્તારમાં શ્રીરામ ચોક, સ્ટાર ગેલેક્સી, પટેલ પાર્ક માર્કેટ અને મોમાઈ ટી અને આજુબાજુમાં ચાલતા લારી ગલ્લાવાળો અમરેલીના લોકો કહે છે, પોલીસને પણ સાત ગાંઠ છે માથાભારે તત્વો. જો તમે હપ્તો આપો તો તેઓ કહેનારા અમરોલીના માથાભારે અરવિંદ રબારી અને તેની ટોળકી કુણાલ રબારી, હાર્દિક રબારી અને કલ્પેશ રબારી અને અન્ય 4થી 5 અસામાજિક તત્વોનો આતંક જોવા મળે છે અમરોલી વિસ્તારમાં. શું અમરોલી પોલીસને આ વાતની જાણ છે કે પછી એ અજાણ છે? ક્યાં છે કાયદો? જો કાયદામાં રહીશું તો ફાયદામાં રહીશું. આ લોકોનું સરઘસ કાઢીએ, લોકોમાંથી ડર કઢાવશે અમરોલી પોલીસ કે પછી ભીનો સંકળાઈ જશે? કેટલા સમયથી અસામાજિક તત્વ ઉઘરાવે છે તે હવે પોલીસ તપાસનો વિષય. જો અમરોલી પોલીસ ગરીબ લોકો સાથે આવશે કે પછી ખંડણી ખોર સાથે, તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે એવી પણ ચર્ચા જોવા મળી હતી કે જો કોઈ નાનો માણસ અમરેલી વિસ્તારમાં બોલે તો તેને દબાવવાનો પ્રયાસ આ ટોળકી કરે છે.